અહીંયા એક દાખલો આપેલો છે કે એક હોડીની સ્થિર પાણીમાં ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાક છે અને નદીના પ્રવાહની ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક છે. જો હોડી નદીના પ્રવાહની દિશામાં બે કલાક ત્રીસ મિનિટ સુધી ચાલે તો તેણે કાપેલું અંતર શોધો. મિત્રો, તમારે આ પ્રકારના દાખલા માટે એક કોન્સેપ્ટ યાદ રાખવાનો છે કે હોડી અને પ્રવાહની કોઈ એક્ઝામ્પલ આપેલો હોય તો તમારે યાદ રાખવાનું છે કે હોડી જ્યારે નદીના પ્રવાહની દિશામાં ગતિ કરતી હોય ત્યારે હોડીની ઝડપ જે છે એ સ્થિર પાણીમાં હોડીની ઝડપ પ્લસ નદીના પ્રવાહની ઝડપ, આ બંનેના સરવાળા જેટલી બની જાય છે, બરાબર? તો અહીંયા આપણે શું કરીએ કે જ્યારે પણ હોડી નદીના પ્રવાહની દિશામાં ગતિ કરતી હોય ત્યારે તેની ઝડપ કેટલી થાય એ આપણે સૌથી પહેલાં લાવવી પડે. તો અહીંયા હું લખી શકું કે પ્રવાહની દિશામાં પ્રવાહની દિશામાં હોડીની ઝડપ હોડીની ઝડપ તો નદીના પ્રવાહની દિશામાં હોડીની ઝડપ આપણે લાવવી પડે તો કેટલી થાય? તો સ્થિર પાણીમાં હોડીની ઝડપ અને નદીના પ્રવાહની ઝડપ આ બંનેના સરવાળા જેટલી થાય. તો અહીંયા સરવાળો આપણે કરી શકીએ કે સ્થિર પાણીમાં હોડીની ઝડપ દસ કિલોમીટર પ્રતિ કલાક છે, જ્યારે નદીના પ્રવાહની ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાક છે. તો આપણે આ બંનેનો સરવાળો કરીએ તો તમને અહીંયા મળી જાય છે અઢાર કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા પ્રવાહની દિશામાં હોડીની ઝડપ લાવવી હોય તો સ્થિર પાણીમાં હોડીની ઝડપ અને નદીના પ્રવાહની ઝડપ આ બંનેનો આપણે સરવાળો કરવો પડે. હવે અહીંયા એક વસ્તુ જોઈએ કે તમને અહીંયા આપેલું છે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ અઢાર કિલોમીટર પ્રતિ કલાક. આનો મતલબ એવો થાય કે એક કલાકમાં અઢાર કિલોમીટર અંતર હોડી કાપે છે, બરાબર? તમને અહીંયા નદીના પ્રવાહની દિશામાં બે કલાક અને ત્રીસ મિનિટ સુધી હોડી ચલાવવાનું કહેલું છે. તો આપણે જોઈએ કે એક કલાકની અંદર અઢાર કિલોમીટર અંતર કપાતું હોય તો બે કલાકમાં કેટલું અંતર કપાય? તો બે કલાકમાં છત્રીસ કિલોમીટરનું અંતર કપાય, બરાબર? એના પછી અહીંયા ત્રીસ મિનિટનો સમય બીજો લાગે છે, તો એક કલાકમાં એટલે કે સાઠ મિનિટમાં અઢાર કિલોમીટર અંતર કાપતું હોય તો અડધો કલાક એટલે કે ત્રીસ મિનિટમાં કેટલું થાય? તો આના કરતાં અડધું અંતર કપાય, એટલે કે નવ કિલોમીટરનું અંતર બાકીની ત્રીસ મિનિટમાં કાપેલું હોય હોડીએ, બરાબર? તો અહીંયા તમને ટોટલ બે કલાકમાં છત્રીસ કિલોમીટર અને ત્રણ ત્રીસ મિનિટની અંદર નવ કિલોમીટર અંતર કપાય છે. તો ટોટલ સરવાળો કરીએ તો આનું ટોટલ અંતર મળી જાય છે પિસ્તાલીસ કિલોમીટર. એટલે કે હોડી નદીના પ્રવાહની દિશામાં બે કલાક અને ત્રીસ મિનિટમાં પિસ્તાલીસ કિલોમીટરનું અંતર કાપશે.